સુરતમાં છેલ્લા 25 વર્ષથી ભરતનાટ્યમના અને ક્લાસિકલ નૃત્યના ક્લાસ ચલાવતા કલાસાગર સંસ્થાના કલાગુરુ શ્રીમતી મેઘનાબેન મહેતા દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કલાસાગર સંસ્થાના કલાગુરુ શ્રીમતી મેઘનાબેન મહેતા આનંદ મહેલ રોડ ઉપર છેલ્લા 25 વર્ષથી ભરતનાટ્યમના અને ક્લાસિકલ નૃત્યના ક્લાસ ચલાવે છે અને આજે 125 સ્ટુડન્ટ સાથે કાર્યક્રમ છે. એમણે 25 વર્ષના સુવર્ણકાળ દરમિયાન દેશમાં અને વિદેશમાં ભારતીય નૃત્ય કલાના કાર્યક્રમો કરી એવોર્ડ પ્રાપ્ત કરી સુરત શહેરનું નામ રોશન કર્યું છે. આજે તેઓ સુરત શહેરના સંજીવ કુમાર ઓડિટોરિયમમાં શહેરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અને બાળાઓ જોડે સફળ કાર્યક્રમ કરી પોતાની કારકિર્દીમાં એક સુંદર મોરપીંછનો ઉમેરો કર્યો છે. આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે યઝદી કરંજિયા સાહેબ, પ્રેસિડેન્સી સ્કૂલના આચાર્ય દીપિકાબેન શુક્લ અને હિતેન્દ્રભાઈ ચુડાવાડા સાહેબ હાજર રહ્યા હતા.
નમસ્કાર, હું મેઘના મહેતા, કલાસાગર ક્લાસીસની પ્રણેતા. છેલ્લા 25 વર્ષથી હું ભરતનાટ્યમ નૃત્યની સંસ્થા ચલાવી રહી છું સુરત શહેરમાં આનંદમહેલ રોડ ખાતે. આજે મારા નૃત્ય વર્ગને 25 વર્ષ પૂરા થયા છે અને એને માટે અહીંયા અમે ગ્રાન્ડ સેલિબ્રેશન કર્યું હતું, જેની અંદર મુખ્ય ખાસિયત એ હતી કે અમે મંથન નામની એક નૃત્ય નાટિકા પ્રસ્તુત કરી હતી, જે સમાજને કંઈક ઉપયોગી નીવડે, એક મેસેજ મળે અને આજની યુવા પેઢીને સારી સાચી દિશા બતાવે એ રીતની એ નૃત્ય નાટિકા હતી. એની સાથે એક મુખ્ય વસ્તુ એ શેર કરવાની હતી કે અમે લોકોએ ફર્સ્ટ ટાઈમ, કદાચ સુરતમાં તો શું, સમગ્ર ગુજરાતમાં પણ નથી થયું, તે નૃત્ય સંસ્થાની અમે ફ્રેન્ચાઇઝી ચાલુ કરી છે. એટલે કે કલાસાગરની ફ્રેન્ચાઇઝી, શાખાઓ તો ઘણી હોય, પરંતુ દીકરીઓને પગભર કરવા માટેની ફ્રેન્ચાઇઝી શરૂઆત કલાસાગરે કરી છે અને આ એ ખૂબ જ મોટું પગલું ઉઠાવ્યું છે. આ ફ્રેન્ચાઇઝી આનંદમહેલ અરે રોડ ખાતે તો ક્લાસીસ છે જ, પરંતુ સુમુલ ડેરી રોડ પર અમે મારી દીકરીને, મારી વિદ્યાર્થિનીને, સૃષ્ટિ અનાજવાળાને ફ્રેન્ચાઇઝી આપી હતી અને જેને જોઈને પબ્લિક ખરેખર ખૂબ જ ખુશ થયા, વાલી મિત્રો પણ ખુશ થયા કે હવે એ લોકોને એક આશાનું કિરણ રહ્યું છે કે ગુરુઓ દીકરીઓને આગળ વધારશે, નહીં કે એ લોકોને પાછળ પાડીને ડીમોરલ કરશે. મુખ્ય ઉદ્દેશ આજકાલ જે યુવા પેઢી આપણી છે, ડ્રગ્સને રેવ પાર્ટીને એ બધા રવાડે ચડે છે, તો આ કલયુગમાં આપણે શું યુવા પેઢી માટે કરવું જોઈએ અને આપણી અંદર શું મનોમંથન ચાલે છે, એને સમુદ્ર મંથનની જોડે સરખાવીને આ વસ્તુ અહીંયા રિપ્રેઝેન્ટ કરવામાં આવી હતી.